જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. અને અત્યારે આપણે છે ને ભેહું લઈ અને આવી ગયા હાઇવા રોડમાં છે. સામેની બાજુ જો બધી ભેહું રખડતી રખડતી આવે. અત્યારે બધી છે ને થોડીક આગળ લઈ આવ્યા આપણે ન્યારા કપની બાજુ, એ બાજુ આવી ગયા છે. ને અત્યારે શું છે કે ભેંસું આપણી ચરે છે આ બાજુ. ફાટક પાસે વાળી એક્સિડન્ટ કરી નાખ્યું થોડુંક, એ ઓલા બકરાવાળાને લીધે થઈ ગયું. ભેહું ભડકી ગઈ, બધી ભેહું પડી વચમાં, એટલે થોડીક બકરાવાળાએ ગારું ખાધી, બે ચાર ગાડીવાળાએ ખાધી પછી, કેમ કે દોડપટમાં દોડપટમાં માલ ને ભાઈ ગયો પછી રોડ ટપી, એટલે ગાડીવાળો બ્રેક મારતો નતો, એટલે પછી થોડોક ખીજાવવું પડે એને. તો અત્યારે બધી ભેહું ધીરે ધીરે આગળ ડગલે માનતી જાય છે. હાલ તો બધી ભેગી જ છે, ઓલી વ્યાણવા માથે છે એની ભેગી લઈ લીધી છે. તો કે હજી કાંઈ નથી લેતી, લઈ માથે લઈ જાય એવું લાગે છે. નમણ પાછા ચડાવી દીધા, એટલે બે ત્રણ દી હજી લઈ જાય કે નક્કી ન કહેવાય. આ ભાઈ બંધ આપણો નાકર વીટવા દઈએ નહીં, એટલે પગમાં આવે ને ત્યાં ખબર પડી જાય. હા, ધીરે ધીરે જવા દે અને આગળ. તો અત્યારે આવે ને આપણી બધી ભેહું પાછી વારી લીધી છે. પટ્ટો પકડી લીધો હવે, એમ કે હવે ચરતી નથી, ભાગવાનું કરે પાણી હાટું. પાણી પાઈ આવી બધી આવી જાય, કેમ કે બધી અંદર કરી ગયા પછી નીકળે નહીં ઘડીકમાં. અહીંયા ભાઈ નાલી છે. તો ફાઇનલી ફૂલ વરસાદ તો નથી આવ્યો, બાકી ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. હવે આપણે કોરા નીકળે એનું કારણ છે ભાઈ બંધ જતો પાણી ભરવા, તો ફોર વ્હીલર હતી જ બેઠા હતા અંદર, ઘડીક વાર બેઠા ને પછી હવે એ પાણી ભરવા નીકળ્યો ને આપણી ભેહું જો ગાયો તો અહીંયા અંદર ઊભી રહી ગઈ, ભેહું આમે નદીમાં બેઠી છે. અહીંયાથી કાઢીને આપણે જવા દેવાનું, કેમ કે વરસાદ થઈ ગયો ચાલુ. અત્યારે જો પાણી સારું કાઢી ગયો, પણ જોઈએ એટલો નતો થતો. હવે ધીરે ધીરે ચાલુ થઈ જાય તો વાંધો ન મળે, કેમ કે થોડોક થયો છે, થોડોક હજી ઘટે છે, થોડોક પડી જાય ને એટલે પછી વાંધો ના આવે. આ બાજુ આપણે ખાણમાંથી જો પાણી નીકળવાનું ચાલુ થાય હવે, કેમ કે પાણી હવે ચૂહી લીધું જમીન પાછી. કાલે આ પાણી અહીંયા ઢાલવાનું થતું હતું, આમ ના થયું. વરસાદ આવે છે, બેહોન કાઢીને આગળ જવાથી ખાડામાં ફૂલિયા નીચે બેસી જાઉં. આપણી ભેહું બધી છે ને પાણીમાં બેસી ગઈ, હવે નીકળે.
અત્યાર સુધી ઘણીક વાર પાણીમાં બેવા દીધી. હવે ભૂખી હોય તો ચરશે, નકર થાહે ઘરે હલતી. બીક છે ને આપણે ઓલી ટીલાવાળીની એકની રહીએ વિહાવાની. બનીને તો હજી કાંઈ છે નહીં એવું બધું. હા, નંબર નાખી જતી હતી, પણ હવે પાછા ચડાવી ગઈ. પાણીમાં બાણીમાં વિયાય નહીં એટલે બીક ઈ રહીએ. કેમ કે આખા વર્ષની મહેનત હોય ને એમાં પછી પાડેડું પાણીમાં મરી જાય, ભલે પાડો આવે તોય. હવે ભેં બટકી બગડી જાય પછી. પાડેડું ન હોય તો દવાઈ ન દઈએ ને પછી કાંઈ કામનું નહીં. આપણો એક જ આ ધંધો છે ભેહુંનો જ, બાકી બીજો ધંધો છે નહીં. એટલે આના માથે જ બધું હોય. પાડા આવે તો અમે મરવાના તો હોય જ. પાડ્યું તો ઉછેરવાનું ઘણી કોશિશ કરે, પણ હાથે કરીને મરવાનું કરે. છાશ કે એવું કાંઈ પીતા નથી, તો છાશને પીવે ને તો પાડેડું લોટકું રહીએ. અને અત્યારે બધી અહીંયા હાકી નહીં ગઈ છે, બધી નીકળી ગઈ. ગાયો લગભગ આગળ નીકળી ગઈ, વરસાદ હતો એટલે. તો અત્યારે આપણી ભેહું લીધી છે પાટિયા બાજુ, કેમ કે હમણાં આવી નથી 4-5 દિવસથી, તો કંઈક રખડી આવે ઘરે, પછી રખડતા નથી, ભાગદોડ કરે એટલે બધું આવે ખાડું આખું. કારખાના વચ્ચે થોડીક વાર ને હમણાં ચક્કર મારી આવે છેટુથી. એટલે ડૂચો તો થઈ પડ્યો છે, એમાં ગઈ નથી ભેહું. પડો આને વારવાન કરે ને એટલે હમણાં ભાગ છે. કોઈનું બાપનું ન માને, ગમે એવો મારી લ્યો ને લાકડી, બધાથી પહેલાં પાડો હોય. જો જાય બધા ના કરજો એમને એમ છે, વીટવા ન દઈએ. ગમે એટલી કોશિશ કરી લ્યો, પગમાં આવશે ભલે નાકમાં દુખાવો થાય તો એ અડવા ન દઈએ એટલે ન જ દઈએ. એટલે ચાકરી નથી રાખી, ચાકરી રાખો એટલે ગમે એવો દોડીને આપણો ન દઈએ. હલા હા જો ભાગી ગયો, ખબર નાકર વીટશે હવે. તો અત્યારે જો ભેહું રખડે અને રેઢિયાર ચડી ગયો એક વાછડો પાછો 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 ભાગ પાછો ભાગ. અને આ બાજુ ભેહું બધી નદી કાંઠા પર ઉતરશે હવે. અને વટાડવા પડે પછી, આ ગાયોને હેરાન કર્યા રાખે, પછી જોઈએ ને એટલે પૂરું પછી. તો આપણી ભેહું જો અત્યારે આમાં કાંઠા પર રખડે છે. તો કે હમણાં ભેહું આવ્યું નથી એટલે ખડ તો જો કે બહુ નથી થયું, કેમ કે ખૂટિયા વધારે ખાવાવાળા થઈ ગયા ને એટલે વધી ગયું, પછી રીએ નહીં કાંઈ. ભેહું ભાગનું ભેહું ખાય ને બાકી ખૂટિયા ખાય એના ભાગનું. અને સામે ફૂલઝર તળાવ તો ફૂલ ભરાઈ ગઈ, પાણી ઘણું ઉતરી ગયું, કેમ કે મોટર બધે ચાલુ કરી દીધી એટલે હાવ પાણી ચૂહી લીધું. અને અહીંયા એક છે ને વચમાં ચંદન ઉગ્યું છે, આ ઝાડવું છે ને ચંદનનું છે.
કેમ કે એના બી છે ને સામે બગીચામાંથી આવ્યા છે. આ કારખાનું છે ને એની ઓલી બાજુ ચંદનનો બગીચો છે, એટલે બી ખરી પડે એટલે ચંદન ઉગી પડે ગમે ત્યાં. જો કે અહીંયા કોઈ સેવા કરવાવાળા છે નહીં, બાંધવાની એને બહુ જરૂર પડે. અને ગાય ગા વધે, 2 વર્ષમાં આવડું થઈ ગયું. અને ઓમાં જંગલ કર્યું પણ ના મેળ આવે, કેમ કે જો એવું જંગલ નથી થતું એટલે નથી વધ કરતું બહુ. અને આ વધે એટલે ગાય ગા વધે અહીંયા. નાગલ આપણે ફાટી ગઈ હો હવે, કેમ કે જાફરી એને આપણે થોડીક ખાંડની ચાકરી રાખી છે હમણાં ચાલુ. એટલે હવે 2 ફાર્મ છે અત્યારે, બધીને મારે, આને મારે, આને મારે. આ પાછી થોડીક વધારે વિફરેલી છે, વાડામાં હોય એટલે ભીખલી આપણે ધીબી નાખે. ભીખો હાલે, આના મોઢામાં થોડીક મિસ્ટેક વાળી છે. હાલે હાલ હાલ, વિચારવામાં જવાબ દઈએ. હાલે હાલે, આહાન મોઢું આટલું બહાર જ દઈએ, 4 દાંત જેટલું બહાર. હા, આપણે આ આંગળીઓ આટલું આમ 4 આંગળી કરીને એટલું બહાર છે એનું મોઢું. કાંઈ પણ તકલીફ નથી, જન્મથી જ છે એવું. આગળનો નાકવાળો ભાગ આવે એની થોડોક લાંબો છે, બાકી તો બધી રખડે હવે. તો અત્યારે છે ને ભેહું બધી આપણી છૂટા છવાય રખડે છે હવાની રીતે. આ બધામાં નાલામાં અમે ચક્કર મારી લીધી એટલામાં, હવે પાછી ચડશે માથે. ઘડીક વાર હમણાં ઘૂમરો મારે ને પછી જવા દઉં ઘર બાજુ, કેમ કે રહી ગઈ ભૂખી આ બાજુ, ધરાય એવું ખોળ છે નહીં. આ બાજુ ફૂલઝર ભરી છે ફૂલ. ખડ તો બરું છે પણ ગંધ મારી ગયું ને એટલે ખાઈ નહીં માલ. ત્યાં કાંઠામાં ચડે ત્યાં આગે ખડ તો ભારી હતું આમે, એટલે એક આટો મારતી ભેહું ધરાઈ રહેતી. પણ ક્યાં વરસાદ ના આવ્યો પણ પૂર આવી ગઈ. આ તો ડેમ ઓવરફ્લો થઈ ગયો, એનું કારણ એ છે કે નર્મદાનું પાણી મૂકે છે ને એટલે ઓવરફ્લો થઈ ગયો. એ એમ પાણી ઉતરી કેટલું ગયું ઘણું બધું. આમાં ભેહું ચક્કર મારતી એટલે ધરાઈ રહેતી, આવું ખડ થઈ પડ્યું હતું. હવે એ બધું બળી જાય ખડ, એટલે કે હવે પાણી હુકાય નહીં ઘડીકમાં. અને ભેહું બધી આપણે આ બાજુ રખડવાની.